હવે સમાચાર જોઈએ ભુજથી. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે અનેક સેવાકીય કાર્યો સાથોસાથ ભુજના સ્મૃતિવન ખાતે અનોખો ઐતિહાસિક રેકોર્ડ બનાવવા જઈ રહ્યો છે. એક કચ્છ, એક શપથ, એક ભારત અંતર્ગત લોકોને શપથ લેવડાવ્યા હતા. ભુજમાં ભુજના સ્મૃતિવન ખાતે આયોજિત કાર્યક્રમમાં સાંસદ વિનોદ ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ વિનોદ ચાવડાએ સ્વચ્છતા, સ્વદેશીનો સંદેશ તેમજ સંસ્કૃતિના જતનના શપથ લેવડાવ્યા હતા. આજના દિવસે એક લાખ લોકોએ શપથ લીધા હતા. આગામી દિવસોમાં દસ લાખ લોકોને શપથ લેવડાવી વિશ્વ રેકોર્ડ બનશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે કચ્છની ધરતી અનોખા વિશ્વ રેકોર્ડની સાક્ષી બનશે.
નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ છે અને એ જન્મદિવસ અંતર્ગત અનેક સેવા પખવાડિયાના કાર્યક્રમો થઈ રહ્યા છે. વૃક્ષારોપણના હોય, દિવ્યાંગોને સહાય કરવાના કાર્યક્રમ હોય, એ ઉપરાંત સ્વદેશી મેળાનું આયોજન અમારા દ્વારા કરવામાં આવ્યું છે, અમારી સંસ્થા દ્વારા. અને આજે એક અદ્ભુત પ્રકારનો કાર્યક્રમ સ્મૃતિવનની અંદર એક શપથ, એક કચ્છ, એક ભારત, સ્વચ્છતાનો સંદેશો, સ્વદેશીનો સંદેશો અને સંસ્કૃતિના જતનનો સંદેશો સૌ સાથે મળી કરીને સમાજ જીવનની અંદર થાય. દસ લાખ લોકોને શપથ લેવડાવવાની જે આજે અમે એક પ્રયાસ કર્યો છે, જેમાં એક લાખ લોકોને આજે શપથ લેવડાવ્યા છે. આવનાર સમયમાં દસ લાખ લોકોને શપથ લેવડાવી કરીને એક વિશ્વ રેકોર્ડ થાય અને આપણે સૌ સાથે મળી કરીને આ મોદી સાહેબના જન્મદિવસની ઉજવણી એક અલગ અનેરી રીતે કરીએ, એ પ્રકારનો કાર્યક્રમ આજે અમે સ્મૃતિવનની અંદર પણ સ્મૃતિવન સંસ્થા અને અમારી સંસ્થાના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યો.